સામાન્ય રીતે કોઈપણ ગૃહ કંકાસ કે ઝઘડો થતો હોય ત્યારે સહજ ઉદ્ગારો સાંભળવા મળે કે માથાકૂટ મૂકી પ્રેમથી હળીમળી શાંતિથી રહો. પરંતુ હાલની યુવા પેઢીમાં પારંગતો પ્રેમ, સ્વજનોના માન સન્માન અને ઇજ્જતની દરકાર શાંતિથી રહેવાની બાબતને જાણે ઓછું સ્વીકારતો હોય તેવું જોવા મળી રહ્યું છે. ક્યારેક તો કહેવાતા પ્રેમી પંખીડા સમાજના બંધન અને આંતરિક સંબંધોને બાજુમાં મૂકી પ્રેમ સંબંધોમાં જોડાઈ જતા હોય અને સર્જિત પરિસ્થિતિ વચ્ચે નાસીપાસ થઈ જીવનનો અંત લાવી દેતા હોવાના કિસ્સા સામે આવી રહ્યા છે. આવી જ એક ઘટના યાત્રાધામ શક્તિપીઠ પાવાગઢ તળેટીના મુખ્ય માર્ગની સાઈડના પાર્કિંગમાં બની હતી. હિંમતનગરના આકોદ્રા ગામના યુવક યુવતીએ કારમાં બેસી ફાની દુનિયાને અલવિદા કરી દીધી છે, પરંતુ કેવી રીતે બંનેની જિંદગીનો અંત કેવી રીતે આવ્યો જેનું સાચું કારણ પીએમ રિપોર્ટ બાદ બહાર આવશે. યાત્રાધામ શક્તિપીઠ પાવાગઢ તળેટીના બહાર મુખ્ય માર્ગ ઉપરના પાર્કિંગમાં બે દિવસ સુધી એક ઇનોવા કારનું એન્જિન અને એસી ચાલુ હાલતમાં પડેલું જોવા મળ્યું, જેથી આ અંગે સ્થાનિક પાવાગઢ પોલીસ મથકે જાણ કરી હતી. આ દરમિયાન Pavagadh police staff Innova parking કરેલા સ્થળ પર દોડી ગઈ હતી. ગાડી ચેક કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ ગાડીના દરવાજા લોક હોવા ઉપરાંત વિન્ડો ગ્લાસ બ્લેક હોવાથી નરી આંખે અંદરની સ્થિતિ જોઈ શકાય એમ ન હતી. પોલીસે કાર ટેકનિશિયનની મદદ લઈ ગાડી અનલોક કરાવી હતી. પોલીસ દ્વારા ગાડીમાં તપાસ કરતા યુવક યુવતીના વચ્ચેની સીટમાં મૃતદેહ જોવા મળ્યા છે, જેથી પોલીસ અકસ્માત મોત અન્વયે નોંધ કરી બંને મૃતદેહને પીએમ માટે હાલોલ સરકારી હોસ્પિટલમાં ખસેડાયા હતા. બીજી તરફ યુવક યુવતીની ઓળખ કરવા પ્રયાસ કરાતા યુવક યુવતી બંને હિંમતનગરના આકોદ્રા ગામના હોવાનું જણાઈ આવ્યું હતું, જેથી પોલીસે બંનેના સ્વજનોનો સંપર્ક કરી જાણ કરી. યુવકનું નામ ત્રેવીસ વર્ષીય આઝાદ સિંહ રહેવર અને યુવતી એકવીસ વર્ષીય શ્રેયા પ્રજાપતિ હોવાનું જણાઈ આવ્યું. પોલીસની પ્રાથમિક તપાસમાં બંને યુવક યુવતી વચ્ચે પ્રેમ સંબંધ હોવા તેઓ ઘરેથી નીકળી ગયા હતા. ત્યારબાદ પોતાના પ્રેમ સંબંધને સ્વજનો સ્વીકારશે નહીં તેવા ડરથી પાવાગઢ ખાતે આવી ગાડીમાં આત્મહત્યા કરી લીધી હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવ્યું છે. આત્મહત્યા કરવા માટે કોઈ ઝેરી પદાર્થનો ઉપયોગ કર્યો હોવાની શક્યતાઓ નકારી શકાય તેમ નથી, તેમ છતાં મોતનું સાચું કારણ તો પીએમ રિપોર્ટ બાદ જ સામે આવી શકે તેમ છે. આઝાદ સિંહ તેના માતા પિતાનો એક લાડકવાયો દીકરો અને પેઢીનો વારસદાર હતો, જેથી તેના માતા પિતા તેના તમામ અરમાનો પૂરા કરતા. આઝાદ સિંહ આકોદ્રા ખાતે કાર વોશ, હોટલ અને પાણીના પ્લાન્ટનો વ્યવસાય પણ કરતો. ગામની યુવતી સાથેના પ્રેમ સંબંધમાં આઝાદ સિંહ અચાનક પરિવારનો માંથી અકાળે વિદાય લેતા પરિવારજનો માથે દુઃખનો પહાડ તૂટી પડ્યો હોવાની સ્થિતિનું નિર્માણ થયું છે. આઝાદ સિંહની અચાનક વિદાયથી બે લાડકવાઈ બહેનોના માથે જાણે આભ તૂટી પડ્યું. જ્યારે શ્રેયા પ્રજાપતિ પણ તેના માતા પિતાની એક જ દીકરી હતી, તેના ભાઈની લાડકવાઈ બહેન હતી. અકાળે સાથ છોડી જતા રહ્યા, જેથી પરિવારમાં શોક છવાયો છે. શ્રેયા પોતાના ઘરેથી છવ્વીસ જૂનના રોજ સાંજે પાંચ વાગે એક્ટિવા લઈ નીકળી હતી, જે ઘરે પરત નહીં જતા સ્વજનોએ હિંમતનગર એ ડિવિઝન પોલીસ મથકે ગુમ થયા અંગેની જાણ કરી હતી. બીજી તરફ આઝાદ પણ તારીખ છવ્વીસના રોજ સાંજે પાંચ વાગે ઘરેથી નીકળી ગયો હતો. પરિવારજનોએ પણ સતત આઝાદનો સંપર્ક કરવા પ્રયાસ કર્યો, પણ મોબાઈલ સતત સ્વિચ ઓફ આવતો હતો, જેથી સ્વજનો ચિંતિત બની શોધખોળ કરતા દરમિયાન જ પાવાગઢ પોલીસને જાણ કરાતા પરિવારજનો પાવાગઢ ખાતે દોડી આવ્યા. યુવાવસ્થામાં આઝાદસિંહ અને શ્રેયાએ પ્રેમાવેશ આવી ફાની દુનિયાને અલવિદા કરી લીધી છે, જેનું કારણ તેમના સ્વજન અને સમાજ પોતાના પ્રેમ સંબંધ ન સ્વીકારે અને તેઓ છુપો ડરવાનું માનવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે જીવનનો અંત એ સાચો પ્રેમ સંબંધ કહી જ ના શકાય. પોતાના માતા પિતા અને અન્ય કર્માનો સાથે ઉછેર કરી સંતાનોને મોટા કર્યા હોય છે. પ્રેમના નામે કરતા પાગલપન બાદ પરિવાર જિંદગીભર જીવતા મૃતદેહ જેવી સ્થિતિમાં જીવન વ્યતીત કરવા મજબૂર બનતા હોય છે. પ્રેમાવેશમાં સમાજનો ડર લાગે તો જિંદગીનો સંબંધનો અંત લાવી નવા જીવનની શરૂઆત કરી એ જ સાચો પ્રેમ સંબંધ કહી શકાય. જેથી અપીલ કરે છે કે જીવનમાં કોઈપણ સમસ્યા કે બાબતથી નાસીપાસ થઈ જિંદગીનો અંત લાવી દેવો તે નિરાકરણ નથી. સમસ્યાના ઉકેલનો માર્ગ શોધવો એ જ મનુષ્ય જીવનનો સાચો અર્થ છે.
હમ પંચમહાલ જિલ્લાના પાવાગઢ ખાતે તારીખ અઠ્યાવીસ છ બે હજાર પચીસના રોજ કલાક સત્તર ત્રીસ વાગે પોલીસ ઇન્સ્પેક્ટર પાવાગઢને હકીકત મળેલ કે પાવાગઢ પંચાયત પાર્કિંગમાં એક ઇનોવા ગાડી ચાલુ હાલતમાં અને જેના દરવાજા બંધ છે પડેલ છે. જે બાબતે પાવાગઢ પીઆઈના સ્ટાફે જઈને તપાસ કરતા સદર ગાડીના દરવાજા બંધ હતા અને ગાડી ચાલુ હાલતમાં હતી. જે મિકેનિકને બોલાવી અને ખોલી તપાસ કરતા ગાડીની પાછલીના સીટમાં એક સ્ત્રી અને પુરુષ મરણ ગયેલ હાલતમાં જણાઈ આવેલ. જે બાબતે પીઆઈ પાવાગઢે ગાડી અને મરણ જનાર સ્ત્રી પુરુષ બાબતે તપાસ કરતા સાબરકાંઠાના વતની હોવાનું જણાઈ આવેલ અને તેઓના પરિવારને જાણ કરી અને પ્રાથમિક તપાસની કાર્યવાહી હાથ ધરી અને ત્યારબાદ બંને લાશો હાલોલ રેફરલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે મોકલી આપેલ છે અને આગળની તપાસ હાલમાં જારી છે.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.